કથા મને ને તમને ઉપદેશ કરે છે, જેવું તેવું ન ખાવું, જે તે સમયે ન ખાવું, જ્યાં ત્યાં ન ખાવું. યાદ રાખજો વાલા સજ્જનો, રાત્રે 11:30થી 3:30 વાગ્યાનો સમય છે ને એ નિષિદ્ધ કાળ છે. આ સમય દરમિયાન કાંઈ ખવાય નહીં, પીવાય નહીં અને સ્નાન પણ વર્જ્ય છે. પણ મારે દુઃખ સાથે કહેવું પડે વ્યાસપીઠ ઉપરથી કે આજના યુગની અંદર આપણી પાર્ટીઓ રાત્રે 12 વાગ્યાથી શરૂ થાય છે. આગળ કથા આવશે, હું તમને સમજાવીશ. યાદ એટલું રાખવાનું, જ્યાં ત્યાં ન ખાવું, જેવું તેવું ન ખાવું અને જે તે ન ખાવું. કારણ આપણે જે કાંઈ ખાઈએ છીએ, પીએ છીએ ને એનાથી જ આપણા શરીરની રચના, આપણા આચાર વિચાર, વાણી અને વર્તન બને છે. અને યાદ રાખજો વાલા ભક્તો, તમે જેનું પણ અન્ન ખાશો ને એ અન્ન 27મા દિવસે એનો પ્રભાવ બતાવે છે. પાપીના ઘરનું તમે અન્ન ખાશો, 27મા દિવસે તમારા જીવનમાં પાપ આવે, આવે ને આવે. લોભીના ઘરનું તમે ધન ખાશો, અન્ન ખાશો, 27મા દિવસે તમારા જીવનની અંદર લોભ આવશે. પુણ્યશાળી વ્યક્તિના જીવનનું અન્ન ખાશો, 27મા દિવસે પુણ્ય કરવાનું મન થશે. અન્નના પ્રભાવ બહુ બતાવ્યા છે.